રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેના સ્થાપના કાળથી પરંપરા અનુસાર દર વર્ષે વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરે છે, જે અંતર્ગત આજરોજ પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરના સરસ્વતી શિશુ મંદિર ખાતેથી પથ સંચાલન વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન સિદ્ધપુર શહેરના રાજમાર્ગો પર પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પથ સંચાલન કરી રહેલા કાર્યકરોનું શહેરીજનોએ પુષ્પ દ્વારા સ્વાગત કર્યું હતું. તેમજ સરસ્વતી શિશુ મંદિર ખાતે કાર્યકરો દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. જોકે કાર્યક્રમ દરમિયાન સંઘના પ્રચારકોએ સંબોધન કરતા કહ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સ્થાપનાનું આ સોમું વર્ષમું ચાલી રહ્યું છે, ત્યારે સમાજના દરેક શહેર અને શહેર અને ગામ વસ્તી સુધી સંઘ વિચાર પહોંચાડવાના ધ્યેય સાથે સંઘ કાર્યરત છે. તેમજ ધ્યેયની સિદ્ધિ સુધી સંઘના સ્વયંસેવકો પરિશ્રમ કરતા રહેશે તેવી પણ વાત કરી હતી. તો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સાંસ્કૃતિક વિશેષતાઓથી આ રાષ્ટ્રમાં સાંસ્કૃતિક આધાર પર એકતા અને અખંડિતતા મજબૂત બનાવવાના હેતુથી રાષ્ટ્ર નિર્માણની સંકલ્પનાને વધુ મજબૂત બનાવી રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર પહોંચાડવા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.